નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 3.2નો આદેશની રીતનો પાંચમો અને છઠ્ઠા નંબરનો પેટો, બરાબર? દાખલા નંબર 1નું પાંચમા નંબરનું પેટું જોઈએ આપણે કે આદેશની રીતે ઉકેલ શોધો. રકમ આપણને આપી છે કે વર્ગમૂળમાં 2x વત્તા વર્ગમૂળમાં 3y બરાબર 0. આને આપણે સમીકરણ 1 નામ આપીએ. ચલો, એ જ પ્રમાણે વર્ગમૂળમાં 3x minus વર્ગમૂળમાં 8y બરાબર 0, આને આપણે આપીએ સમીકરણ નંબર 2. સમીકરણ 1 અને સમીકરણ 2. શરત શું છે? તો કે માઇનસ વાળું સમીકરણ આપણે લેવાનું. તો માઇનસ વાળું સમીકરણ આપ્યું છે, કયું? તો કે વર્ગમૂળમાં 3x minus વર્ગમૂળમાં 8y બરાબર 0. વર્ગમૂળમાં 3xના સૂત્રનો કર્તા બનાવો, બરાબરના બરાબર. આ જે માઇનસ વર્ગમૂળમાં 8y હતા પેલી બાજુ કેવા થવાના? તો કે પ્લસ વર્ગમૂળમાં 8y. આપણે એક્સના સૂત્રનો કર્તા બનાવ્યો, વર્ગમૂળમાં 8y. આ જે વર્ગમૂળમાં 3 છે કઈ જવાના? તો કે છેદમાં આવશે વર્ગમૂળમાં 3. આ જે મળ્યું આપણને સમીકરણ નંબર 3 નામ આપીએ. સમીકરણ 3ની કિંમત અથવા એક્સની કિંમત સમીકરણ 1માં મૂકવાની. બેમાં એટલા માટે ના મુકાય કે 2 દ્વારા આપણે 3 બનાવ્યું છે, બરાબર? લખીએ એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા, બરાબર? આપણે સમીકરણ 1માં કિંમત મૂકીએ. ચલો, સમીકરણ 1 છે વર્ગમૂળમાં 2x વત્તા વર્ગમૂળમાં 3y બરાબર 0. આપણે એક્સની જગ્યાએ આ કિંમત મૂકવાની છે, તો વર્ગમૂળમાં 2 તો ખરા જ, પણ એક્સની જગ્યાએ શું મૂકવાનું? તો આ કિંમત, એક્સની કિંમત, એટલે કે વર્ગમૂળમાં 8y છેદમાં વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 3y બરાબર 0. હવે જુઓ, અંશમાં છે વર્ગમૂળ 2 અને છેદમાં છે વર્ગમૂળ 3, એટલે કે આ બંને ઉડતા નથી. જો ના ઉડે તો છેદમાં જે સંખ્યા હોય એને આપણે લસા લેવું પડે, કેમ કે છેદમાં કોઈ પણ સંખ્યા રાખવાની નથી, બરાબર? આ નિયમ છે. આપણે સાદું સમીકરણ જોઈએ તો લસા કયો મળે? તો કે લસા છેદમાં જે સંખ્યા હોય આપણે લસા કહેવાય. લસા વર્ગમૂળમાં 3, બરાબર? કે લસા વર્ગમૂળમાં 3 વડે ગુણતા, એટલે આ દરેકે દરેક પદને આપણે લસા વર્ગમૂળ 3 વડે ગુણવા પડે. તો વર્ગમૂળમાં 2 કૌંસમાં વર્ગમૂળમાં 8y ભાગ્યા વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 વત્તા વર્ગમૂળમાં 3y ગુણ્યા વર્ગમૂળ 3 બરાબર 0 ગુણ્યા વર્ગમૂળમાં 3. દરેકે દરેક પદને આપણે લસા વર્ગમૂળ 3 વડે ગુણ્યા. ચલો, આ ભાગ ઉડે છે તો મળી ગયું આપણને, તો કે 8 દુના 16, પણ કેવા? તો કે વર્ગમૂળમાં 16 વાય, બરાબર? આ બાજુ શું મળે? તો કે પ્લસના પ્લસ વર્ગમૂળમાં 3 વાય ગુણ્યા વર્ગમૂળ 3 એટલે વર્ગમૂળમાં 9 વાય બરાબર 0 ગુણ્યા વર્ગમૂળ 3. ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે 0 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે વર્ગમૂળ 3 મૂકે. 0નો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર જવાબ કેવો મળશે? કે 0 જ મળશે, બરાબર? આ આપણને મળ્યું. હવે જુઓ, વર્ગમૂળમાં 16 વાય, 16 એ કોનો વર્ગ થાય? તો કે 16 એ 4નો વર્ગ થાય. આપણે આ વર્ગમૂળ કાઢી નાખીએ તો એ 4 વાય થવાના. ચલો, એ જ પ્રમાણે વર્ગમૂળમાં 9 વાય, તો 9 એ કોનો વર્ગ થાય? તો કે 3નો, તો કે 3 વાય બરાબર 0. આપણે વર્ગમૂળ કાઢી નાખ્યું, બરાબર? તો 4 વાય વત્તા 3 વાય બરાબર 0. તો 4 વાય વત્તા 3 વાય સરવાળો કરીએ, કેટલા થશે? કે 7 વાય બરાબર 0. વાયના સૂત્રનો કર્તા બનાવો, 0 તો હતા જ. આજે 7 ગુણાકારમાં તો કઈ જશે? ગુણાકારમાંથી ભાગાકારમાં આવશે. તો વાય બરાબર 0 ભાગ્યા 7, તો વાય બરાબર મળશે આપણને 0. આપણને એક ચલની કિંમત મળી, વાયની કિંમત, બરાબર? આ જે વાયની કિંમત મળી એ આપણે સમીકરણ 3માં મૂકવાની. તો લખીએ કે વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. તો સમીકરણ 3 આવી જુઓ, એક્સ બરાબર વર્ગમૂળમાં 8 વાય ભાગ્યા વર્ગમૂળમાં 3. તો એક્સના એક્સ બરાબરના બરાબર વર્ગમૂળમાં 8 તો હતા, વાય જગ્યાએ શું મૂકવાનું? તો વાયની કિંમત મળી આપણને 0, મૂક્યા 0 ભાગ્યા વર્ગમૂળમાં 3. એક્સ બરાબર વર્ગમૂળમાં 8 ગુણ્યા 0, કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર શું મળશે? કે 0 છેદમાં આવ્યા વર્ગમૂળમાં 3, તો 0 ભાગ્યા વર્ગમૂળમાં 3 બરાબર 0. એક્સ બરાબર મળ્યા આપણને 0. એટલે કે એક્સની કિંમત પણ 0 મળી અને વાયની કિંમત પણ 0 મળી. આ તો પાંચમા નંબરનું પેટું. છેલ્લા નંબરનું પેટું જોઈ લે મિત્રો, 3x ભાગ્યા 2, છઠ્ઠા નંબરનું, બરાબર? Vi પેટું કે 3x ભાગ્યા 2 માઇનસ 5 વાય ભાગ્યા 3 બરાબર માઇનસ 2. એ જ પ્રમાણે એક્સ ભાગ્યા 3 વત્તા વાય ભાગ્યા 2 બરાબર 13 ભાગ્યા 6, બરાબર? આપણને આ બે સમીકરણ આપ્યા છે. છેલ્લા નંબરનું પેટું છે કે આદેશની રીતે ઉકેલ શોધો, છેલ્લામાં છેલ્લું પેટું. આને આપણે નામ આપીએ સમીકરણ નંબર 1, આ સમીકરણ 2. પણ બંને બંને સમીકરણ જુઓ અપૂર્ણાંક સ્વરૂપે આપે છે, તો પહેલાં પહેલાં આપણે સાદા સમીકરણ સ્વરૂપે લાવવા પડે, બરાબર? તો સાદા સમીકરણ લાવવા માટે આપણે છેલ્લો અંશ અને છેદનો એટલે છેદનો લસા આપણે શોધવો પડે. તો છેદમાં કઈ બે સંખ્યા છે? 2 અને 3. તો 2 અને 3નો લસા શું થાય? આગળ મેં તમને શીખવાડ્યું હતું. તો જુઓ 2 અને 3, તો 2 એકા 2, 3ના 3 અને 3 એકા 3. લસા કયો મળ્યો આપણને? કે 2 દુના 2 તરી 6 મળ્યા. કેટલા મળ્યા? કે 6. તો સમીકરણ 1નો લસા 6 વડે આપણે ગુણી કાઢીએ. તો લખીએ કે સમીકરણ 1ને લસા છ વડે ગુણતા. તો લખીએ ત્રણ એક્સ ભાગ્યા બે ગુણ્યા છ માઇનસ પાંચ વાય ભાગ્યા બે ગુણ્યા છ બરાબર માઇનસ બે ગુણ્યા છ. બે તરી છ, બે તરી, સોરી, અહીં બે છે અને ત્રણ છે, સોરી, એ ત્રણ છે. ત્રણ દુના છ અને છ દુના 12. તો આપણે કેવું મળે? તો કે ત્રણ તરી નવ એક્સ માઇનસ પાંચ દુના 10 વાય બરાબર બે છ માઇનસ 12. આ આપણને મળ્યું સમીકરણ નંબર ત્રીજું, એટલે કે સાદું સમીકરણ મળ્યું, બરાબર? જે આપણે જોયું તે આપણને મળ્યું. ચલો, એ જ પ્રમાણે છેદમાં સંખ્યા છે ત્રણ, બે અને છ. તો આનો લસા શોધી કાઢીએ આપણે. ત્રણ, બે અને છ લસા શોધીએ. ચલો, બે ત્રણના ત્રણ, બે એકા બે અને બે તરી છ. ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, કેવા મળ્યા? તો કે બે તરી છ. આનું પણ લસા છ જ થાય. લખી નાખીએ કે સમીકરણ બેનો લસા છ વડે ગુણતા એક્સ ભાગ્યા ત્રણ વત્તા વાય ભાગ્યા બે બરાબર 13 ભાગ્યા છ. લખીએ કે સમીકરણ બે ને લસા છ વડે ગુણતા. આને પણ આપણે છ વડે ગુણવા પડે. તો એક્સ ભાગ્યા ત્રણ ગુણ્યા છ વત્તા વાય ભાગ્યા બે ગુણ્યા છ બરાબર 13 ભાગ્યા છ ગુણ્યા છ. તો ભાગ ઉડે, જુઓ, ત્રણ દુના છ, બે તરી છ અને છ છ કટ થઈ ગયા. આપણને મળ્યું કેવું? આપણને સમીકરણ ચાર મળે છે, પણ કેવું મળે જુઓ, બે એક્સ વત્તા ત્રણ વાય, એટલે કે બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ, ત્રણ ગુણ્યા વાય એટલે ત્રણ વાય. આ બાજુ શું વધશે? તો આ બાજુ ખાલી 13. એટલે આપણને મળ્યું સમીકરણ નંબર ચાર. ખાલી આ સમીકરણ મળ્યું જ છે, બરાબર? તો સમીકરણ ત્રણ અને સમીકરણ ચાર બંનેમાં આપણે માઇનસ વાળું સમીકરણ જોવાનું. તો જુઓ, માઇનસ વાળું સમીકરણ છે ત્રીજું, એનો આપણે ઉપયોગ કરીએ તો કે નવ એક્સ માઇનસ 10 વાય બરાબર માઇનસ 12. તો નવ એક્સના સૂત્રનો કર્તા બનાવો, બરાબરના બરાબર. આ બાજુ માઇનસ 12 તો હતા જ, પણ માઇનસ 10 વાય એ બરાબરની પેલી બાજુ જશે તો કેવા થશે? કે પ્લસ 10 વાય. એક્સના સૂત્રનો કર્તા બનાવ્યો, માઇનસ 12 વત્તા 10 વાય ભાગ્યા નવ. આ આપણને મળ્યું સમીકરણ નંબર કયા નંબરનું મળ્યું? તો કે સમીકરણ નંબર પાંચ, આ ચોથા નંબરનું છે. એક્સની કિંમત એટલે કે સમીકરણ પાંચની કિંમત સમીકરણ શેમાં મૂકવાની? તો કે ત્રણમાં, સોરી, સમીકરણ ચારમાં મૂકવાની. આપણે ત્રણનો ઉપયોગ કર્યો છે એટલે તો લખીએ એક્સની કિંમત સમીકરણ 4માં મૂકતા. આ સમીકરણ 4 આવી જુઓ, 2x વત્તા 3 વાય બરાબર 13. તો 2ના 2, એક્સ બરાબર આપણે આખી આખી કિંમત મૂકવી પડે, તો મૂકી નાખીએ આપણે કિંમત -12 વત્તા 10 વાય ભાગ્યા 9, એક્સ બરાબર મૂક્યા આપણે, વત્તા 3 વાય બરાબર 13. અંશમાં છે 2 અને છેદમાં છે 9, આ બંને કટ થવાના નથી, તો આપણે છેદમાં જે સંખ્યા હોય એનો પાછો લસા લેવો પડે. તો લઈએ કે લસા અ કઈ સંખ્યા? તો કે લસા અ 9 વડે ગુણતા. તો દરેક પદને આપણે 9 વડે ગુણી નાખીએ. 2ના 2, -12 વત્તા 10 વાય ભાગ્યા 9 ગુણ્યા 9 વત્તા 3 વાય ગુણ્યા 9 બરાબર 13 ગુણ્યા 9. હવે જોજો, આ 9 9 કટ થઈ ગયા. આપણને મળ્યું કેવું? કે 2 કૌંસમાં -12 વત્તા 10 વાય આ મળ્યું. પછી બીજું શું મળે છે? કે નવે તરી 27 વાય બરાબર 13 નવા 117. આ જે બે છે એ બંને જોડે કૌંસવાળા પદ જોડે ગુણાશે, તો બે દુ એટલે 12 દુના -24. આ પ્રમાણે જુઓ, 12 દુના -24 વત્તા 10 દુના 20 વાય વત્તા 27 વાય બરાબર 117. બરાબર. તઈ જુઓ, આ -24ના -24 વત્તા 27 વાય વત્તા 20 વાય, તો 27 ને 20 47 વાય બરાબર 117. 47 વાયને સૂત્રનો કર્તા બનાવો. 117 આ બાજુ છે અને -24 પેલી બાજુ છે, તો કેવા થવાના? તો કે +24 થવાના. તો 117 વત્તા 24 કરીએ આપણે તો આપણને મળશે 107 ને 4 11, 141 મળે. કેટલા મળશે? કે 47 વાય બરાબર 141. બરાબર. આને આપણે પૂછી નાખીએ, બરાબર. એક વખત સાફ કરી દઈએ આને, એટલે થોડીક લખવાની મજા આવે, બરાબર ને? આપણે સાફ કરી નાખીએ. ચલો આગળ શરૂઆત કરીએ આપણે. જે હતું એ જો 47 વાય. ચલો વાયના સૂત્રનો કર્તા બનાવીએ. બરાબરના બરાબર 141 ને 141, 47 છેદમાં આવવાના. તો 141 ભાગ્યા તમે 47 કરો તો 47 તરી 141 થાય, બરાબર. કરી નાખજો તો વાય બરાબર મળે આપણને 3. આ જે વાયની કિંમત મળી એ સમીકરણ 5માં મૂકવાની. લખીએ કે વાયની કિંમત સમીકરણ પાંચમાં મૂકતા, જે આપણે નવું સમીકરણ બનાવ્યું ને એમાં જ મુકાય. તો સમીકરણ 5 છે એક્સ બરાબર -12 વત્તા 10 વાય ભાગ્યા 9. એક્સ બરાબર -12 વત્તા 10ના 10, વાય બરાબર કેટલા મૂકવાના? તો કે 3 ભાગ્યા 9. એક્સ બરાબર -12ના -12 વત્તા 10 તરી 30 ભાગ્યા 9. હવે જોજો અહીં બસ આ થોડું ખાલી સ્ટેપ બાકી છે. એક્સ બરાબર -12, -12 વત્તા 30 એટલે કે -12 વત્તા 30 એટલે કેટલા વધશે? તો કે 18. કેવા? પ્લસ 18. -12માંથી 30 જાય તો પ્લસ 18 વધે, ભાગ્યા 9. તો નવે દુના 18. એક્સ બરાબર મળ્યા આપણને 2. તો આ તો મિત્રો આદેશની રીતનો છેલ્લું પેટું, બરાબર? તો આદેશની રીત એવી છે કે તમારા દરેકે દરેક એક્ઝામમાં પૂછાશે, તો ખાસ બાળકો આ કરી નાખજો, બરાબર? જેથી તમને સારામાં સારા ગુણ આવે. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you.